ભગવાન તો પશુ પક્ષીની રક્ષા કરે છે. જો સાંભળો વાલા બહેનો, મહાભારતના યુદ્ધના નિશાન ગગડવા માંડ્યા અને મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રના મેદાનમાં થયું. એ અરસામાં આ બાજુ કૌરવોની સેના, હાથી ઘોડા, આ બાજુ પાંડવોની સેના સામે સામે આવી ગયા. શંખ ફૂંકાણો અને એક બાજુ અર્જુનજીને ભગવાન કૃષ્ણ ગીતાજીનો ઉપદેશ કરે છે. અને એ મેદાનની અંદર એક બખોલ જેવું હતું, એમાં એક ટીટોડી, અને એ મહાભારતનો શંખ ફૂંકાણો યુદ્ધનો, અને એણે એમાં ઈંડા મૂક્યા ચાર. હવે ઈંડા મૂક્યા અને થયું કે શંખ ફૂંકાણો, હમણાંથી આમથી એક સેના દોડશે ને આમથી ને આમ સેના દોડશે ને બે ભેગા થશે ને ઘમસાણ યુદ્ધ મંડાય. હવે એમાં ટીટોડીને ઈંડા ક્યાંય રે, ક્યાંય રે કે ચગદાઈ જાય? ગમે એવું હોય તો એને વચ્ચે તો ચગદાઈ જ જાય ને. અને ટીટોડી એને તો બે પગ હોય, હાથ તો હોય નહીં, એને તો મોઢા બદલે ચાંચ હોય. મડી પ્રાર્થના કરવા, હે ભક્ત રક્ષક, હે પરમાત્મા, એની ભાષામાં પક્ષી જે કાંઈ આવડતું છે ભગવાનને પ્રાર્થના કરવા માંડી કે પ્રભુ મારા ઈંડાને બચાવો, મારા ઈંડાની રક્ષા કરો. હવે ઈંડા કોક એના ન્યાયથી લઈને બીજે મૂકી આવે તો ક્યાંક બચે, બાકી તો જે મેદાન વચ્ચે હાથીને ઘોડા દોડવા માંડે ત્યાં તો ન જ રહે. પણ ટીટોડીએ એવા હૃદયમાંથી નાભીમાંથી શબ્દ નીકળે ને અને ભગવાનને પ્રાર્થના થાય ને તે ઈસી સેકન્ડે ભગવાન હાજર થઈ જાય. પણ પ્રાર્થના થવી જોઈએ હૃદયની. અને ટીટોડીની પ્રાર્થના ભગવાને સાંભળી અને શંખ ફૂંકાણો, જય બોલાણી, અને જે હામા હામા આમ હાથી દોડ્યા એમાં પહેલો જ હાથી દોડીને આવ્યો અને બરોબર જ્યાં ટીટોડીના ઈંડા હતા ત્યાં આવીને હાથી ઊભો રહ્યો. બરોબર હાથીની જ ડોક હતી ને એમાં આવડો મોટો એક મણ એક પિત્તળનો ઘંટ બાંધ્યો હતો. અને સામે સામે બાણ મીડ્યા મારવા, એમાં કોઈ કે જે બાણ માર્યું ને તે હાથીને ઘંટ ગળે ઓલે દોડે કે હાંકળે કરી અને ઘંટ બાંધ્યો હોય ને સીધી એની હાંકળને એક બાણ માર્યું ને હાંકળ તૂટી ગઈ અને એ ડોકમાંથી સીધે સીધો ઘંટ હેઠો પડ્યો હાથીના પગ પાસે. ઘંટ હેઠો પડ્યો તે ઓલા ટીટોડીના ચારેય બચ્ચાની ઉપર સીધો, તે બચ્ચા સુરક્ષિત થઈ ગયા, કારણ કે ઘંટ પોલો હોય આમ ઈંડા ઉપર પડ્યો તે એને તો થઈ ગયું કવચ.
અને પછી ઘંટ એટલે કોઈનો ઠેબુ વાગે તો હલે નહીં, એવડો તો મોટો ઘંટ હતો. અને પછી યુદ્ધ થયું 18 દિવસ. 18 દિવસનું યુદ્ધ થયું, પણ ઘંટ મોટો એટલો બધો પડ્યો, એ ભેગો આમ ખૂતી ગયો, નીચે પોલાણમાં બચ્ચા સુરક્ષિત ઈંડા રહી ગયા. અને યુદ્ધ પૂરું થયું, હવ હવ વસ્તુ લેવા માંડ્યા. અને જ્યાં પછી મહાભારતનું યુદ્ધ પૂરું થયું, ઘંટ લીધો, ત્યાં તો 18 દિવસમાં ઈંડા સેવાય ને બચ્ચા ઉડે એવા થઈ ગયા હતા. અને પછી ટીટોડીના બચ્ચા ઉડી ગયા. કેવી રક્ષા કરી! આવા ઘમસાણ યુદ્ધના મેદાનમાં એક ટીટોડીના બચ્ચા બચાવે એવો મારો પુરુષોત્તમ નારાયણ, તો આપણે એના ભગત થયા તો આપણી કેવી રક્ષા કરે? માટે કોઈ દી ભગવાનને દોષ ન દેવો. એ ભગવાને અમારું આવું કર્યું ને ભગવાને સુખ આપ્યું હોય ને તો અમને ભગવાને આવું સુખ આપ્યું ને જો જરીક કંઈક થયું હોય ને તો ભગવાને અમારું આમ કર્યું. એ ભગવાન કોઈનું કાંઈ કરતા નથી. ભગવાન તો સદા દાસના દુશ્મન હરી કદી હોય નહીં, જે કરશે તે સુખ થાશે. માટે વાલા બહેનો, ભરોસો રાખો ભગવાનનો. એવો અચળ ભરોસો ભગવાનનો, હે જોઈએ જનને જરૂર, અચળ ભરોસો ભગવાનનો. આવો અચળ ભરોસો ભગવાનનો રાખી અને જીવવું. એ અત્યારે ભગવાન તમારે પ્રગટ છે અને પ્રગટ માનીને મૂર્તિની પૂજા કરવી. આપણા જે ઈષ્ટદેવ હોય એની આપણે પૂજા કરવી પડે, એવા શ્રદ્ધાને વિશ્વાસ હોવો જોઈએ.